સાવકી માએ સાચું કીધું છે, બેટા તારી માએ કંઈ ખોટું કીધું નથી. હવે એક સમયે પાછા કળયુગમાં આવી જાઓ. અત્યારે કોઈ માના દીકરાને આવા શબ્દ કીધા હોય તો એની મા એને શું સમજાવે? હાથ પકડીને હારે લઈ જાય ને. પણ આ સુનીતિ હતા, જેવું નામ છે એવા જ ગુણ છે. એ સમયે ધ્રુવજી કહે છે કે માં, હું વનમાં જાઉં, મારે ભગવાનને પ્રસન્ન કરવા છે, પણ માં ભગવાન કેમ મળે? આપણે બધાએ પણ ભગવાનને જોવા છે ને, તો પ્રશ્ન થાય ને ભગવાન કેમ મળે? એવો જ પ્રશ્ન પાંચ વર્ષના ધ્રુવજીએ કર્યો કે માં, મારે વનમાં જવું છે, ભગવાનનું ભજન કરવું છે, પરમાત્માની આરાધના કરવી છે, પણ એ હરિના દર્શન મને કેમ થશે? ત્યારે સુનીતિ ધ્રુવને જવાબ આપે છે, બેટા તું વનમાં જા, પરમાત્માના નામનું સ્મરણ કરતા કરતા જા, પરમાત્માના દર્શન કરવા છે એવો ભાવ લઈને જા. વનના માર્ગે આગળ જઈશ ને ત્યારે જો તારો ભાવ સાચો હશે, તારો ભરોસો દ્રઢ હશે, તો પરમાત્માની કૃપાથી કોઈને કોઈ સદગુરુનો ભેટો તને થઈ જશે. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ન ટળે, ભલે વાંચો ચારોય વેદ. ચાર ચાર વેદને વાંચી નાખો, પુરાણને વાંચી નાખો, શાસ્ત્રને વેચી નાખો, પણ યાદ રાખજો, જ્યાં સુધી ગુરુ ચરણમાં બેસી અને એનો અભ્યાસ નહીં કરો ત્યાં સુધી એ જ્ઞાન હૃદયમાં ઠરશે નહીં. બાકી તો આ પુરાણ બધાયના ઘરે હશે. ભાગવતજીનો ગ્રંથ તમારા ઘરે છે ને, તમે બધા આવડે છે, તોય કથાઓ કહેવાય, કારણ કે ગુરુ ચરણમાં બેસીને સાંભળવાનું મહત્વ છે. સુનીતિ કહે છે, બેટા સાચા હૃદયથી પરમાત્મા ઉપર ભરોસો રાખીને વનમાં જજે, પરમાત્માની ઈચ્છા હશે એના દર્શન દેવાની, તો એની જ કૃપાથી કોઈને કોઈ સદગુરુનો ભેટો થઈ જશે. ધીમે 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 કરતા જંગલ તરફ ધ્રુવજી ચાલે છે. થોડુંક ચાલ્યા, એનાથી આગળ જાય, એનાથી આગળ જાય, એનાથી આગળ જાય, અને આ બાજુ પરમાત્માએ નારદજીને આદેશ આપ્યો, હે નારદ, આ જગતમાંથી કોઈ માયાબદ્ધ બાળક મને પ્રાપ્ત કરવા માટે આવ્યો છે, તો એનો હાથ પકડ અને મારા માર્ગ તરફ આગળ લઈ જા.
યાદ રાખજો, અધ્યાત્મનો માર્ગ તો એમ કહે છે, અમને ઘણા બધા પ્રશ્ન કરે કે મહારાજ અમારે ગુરુ બનાવવા છે, ગુરુ બનાવવા છે, ગુરુ બનાવવા છે, પણ કોઈ લાયક દેખાતું. અને ત્યારે હું એટલો જ જવાબ આપું કે જો આપણે લાયક બનીને તો ભગવાન કોઈને કોઈ ગુરુને મોકલી જ દે છે. ક્યાંય ને ક્યાંય કોઈની અંદર તમારા સંશયો એના શ્રવણ માત્રથી ટળી જાય ત્યારે માની લેવું પરમાત્માની કૃપાથી જ આ સદગુરુનો ભેટો હરિએ કરાવ્યો છે. ધ્રુવજીને સુનીતિમાએ કીધું, બેટા વનમાં જા, પરમાત્મા કોઈ સંતનો સંગ કરાવી દેશે, સદગુરુનો ભેટો કરાવી દેશે. એટલે ધ્રુવજીએ બહુ સહજ પ્રશ્ન કર્યો કે માં, હું જંગલમાં જઈશ તો હામાં તો ઘણા મળશે, જંગલમાં જઈશ એટલે સામે તો ઘણા મળશે, પણ કોઈ સદગુરુ છે, કોઈ સંત છે, એની ઓળખ કેમ કરવી? ખબર તો પડવી જોઈએ ને. કારણ કે કળી કાળની અંદર તો બહુ સિદ્ધો પુરુષ છે, બહુ મહાત્માઓ છે, સંતો છે, પણ એની અંદર સંત વેશધારી ઘણા ફરે છે. ધ્રુવજીએ કીધું કે માં, વનમાં ગયા પછી સામા અનેક મળશે, પણ મારા સદગુરુ કોણ, મારા સંત કોણ, એની ઓળખ હું કેમ કરીશ? અને એ જ સમયે સુનીતિએ કીધું, બેટા, જેના દર્શન માત્રથી, જેના સાનિધ્ય માત્રથી, જેના સંગ માત્રથી તારા સંશય ટળી જાય, માની લેજે એ જ સાચા સંત છે. મારા તમારા અનંત જન્મના સંતાપો જેના સાનિધ્યમાં સમી જાય એ જ સંત હૃદય છે. શાંતિ પમાડે એને સંત કહીએ, એ જ એના દાસના દાસ થઈને રહે. ઘર પરિવાર સંસારની એટલી બધી ચિંતાઓ હોય, એટલા બધા સંતાપો હોય, અને તમે ગમે એની પાસે જઈને બેસો, પણ જેની પાસે બેસવાથી તમારા સંતાપો શાંત થાય, પછી પેન્ટ શર્ટમાં હોય તો વિચારવું કે એનું હૃદય તો સંતનું જ છે. ભારત વર્ષના અધ્યાત્મ માર્ગમાં સંતની વ્યાખ્યાઓ બહુ વિશેષ કરી છે. સંત હૃદય કેવા હોય, એ ક્યારે કઈ લીલા કરે એ આ બુદ્ધિથી સમજાય નહીં. એટલા માટે તો લખ્યું શાસ્ત્રમાં, સંત ગતિ મન બુદ્ધિ નાહી સમાય. એની ગતિ, એની લીલા, એના કાર્ય આ બુદ્ધિમાં સમાય નહીં.
બેટા, જેના સાનિધ્યમાં બેસી તારા સંતાપો સમી જાય, જેના સાનિધ્યની બેસી તને પરમ શાંતિની અનુભૂતિ થાય, માની લેજે એ જ સંતનું હૃદય છે. ધીમે ધીમે ધ્રુવ આગળ વધ્યા. આ બાજુ પરમાત્માએ નારદજીને આદેશ આપ્યો કે બાળક મારા માર્ગે આગળ વધે છે, હે નારદ, તમે એનો હાથ પકડી લો. ધીમે ધીમે ધ્રુવજી જાય છે. સામે નારાયણ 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 કરતા નારદજી મળે છે. દેવર્ષિ નારદના દર્શન કરવાથી જ, લખ્યું છે ભાગવતજીમાં, સત્સંગ કરવાથી નહીં, શબ્દ સાંભળવા નથી, કાંઈ બોલ્યા નથી, કાંઈ પરિચય નથી, માત્ર ને માત્ર દર્શન કરવાથી. સાધુનામ દર્શનમ લોકે સર્વસિદ્ધિ કરમ પરમ. એના દર્શન માત્રથી ધ્રુવજીનો બધો ક્રોધ શાંત થઈ ગયો. ક્ષત્રિય બાળક હતા, અપશબ્દ સહન ન કરી શકે. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ વચન ન જાય. કોઈનો અપશબ્દ ન સાંભળે. એને શબ્દનો ઘા લાગ્યો અને એ જ શબ્દનો ઘા એને એકાદ દિવસ પરમાત્મા સુધી પહોંચાડી દીધો. દેવર્ષિ નારદજીના દર્શન કર્યા અને દર્શન માત્રથી ધ્રુવજીનો ક્રોધ શાંત થઈ ગયો અને પછી નારદજીના ચરણમાં પડ્યા છે. નારદજીએ સૌથી પહેલો પ્રશ્ન કર્યો, જો સંત બધું જાણતા હોય, સદગુરુ બધું જાણતા હોય, અત્ર તત્ર અને સર્વત્રનું એની પાસે જ્ઞાન હોય, એટલા માટે તો એને ત્રિકાળ જ્ઞાની કીધા. પણ પૂછે કોને? સાધકને. એના મોઢે બોલાવરાવે. એની લીલા બહુ અટપટી હોય. સંતને સમજવા માટે સૌથી પહેલા બુદ્ધિને પગની નીચે કચડી નાખવી જોઈએ. શાસ્ત્ર એવું કહે છે, એને આમ ન કરાય, ઈ એમ જ કરે. બહુ અઘરું છે. સૌથી પહેલા મસ્તક મૂકી વળતા લેવું નામ રે. હરિદાસજી મહારાજની રચના. ધ્રુવજીને પરમ શાંતિની અનુભૂતિ થઈ અને નારદજીએ પૂછ્યું, બેટા તમે કોણ છો? આખા જગતનું જ્ઞાન હોય નારદજી આ નહીં ઓળખતા હોય, છતાં પૂછ્યું, બેટા તમે કોણ છો અને આવા ઘનઘોર જંગલની અંદર એકલા કેમ? ધ્રુવજી જવાબ આપે છે, મહાત્મન, હું ઉત્તાનપાદ રાજાનો દીકરો છું. મારી માતાનું નામ સુનીતિ છે. રાજમહેલની અંદર મારે મારા પિતાના ખોળામાં બેસવું હતું, પણ મારી ઓરમાનમાં એ મને કડવા શબ્દ કીધા, અપશબ્દો કીધા, મને ન કહેવાના બોલ બોલ્યા.
અને મારી માએ કીધું કે ભગવાનને મેળવીને આવ, પછી જ મારા ખોળામાં બેસવા દઈશ, પછી જ રાજાના ખોળામાં બેસવા દઈશ. માટે હું આ જંગલમાં ભગવાનને મેળવવા માટે આવ્યો છું. હવે નારદજી પરીક્ષા કરે છે કે આ ઘડો કાચો છે કે પાકો છે? ભગવાન એમ મળતા ગુરુ કુંભાર શિષ્ય કુંભ હૈ. સદગુરુ કુંભાર બની જાય અને આપણે આ માટીના ઘડા છીએ. બહુ ઠપકારે હો, બધી રીતે ઠપકારે, ક્યાંય ના નો રહેવા દે. પણ યાદ રાખજો, સદગુરુના ચરણમાં છીએ ને તો ક્યારેય પતન નહીં થવા દે. કોઈ જીવાત્માએ સદગુરુ બનાવ્યા છે, એના નામ મંત્રનું સાધન કર્યું છે, ભજન કર્યું છે, ઉપાસના કરી છે, તો યાદ રાખજો એનું કઈ થાક ન થાય, એનું પતન ક્યારેય નહીં થાય. ભારત વર્ષનો ઇતિહાસ બોલે છે, આપણા શાસ્ત્રમાં પ્રમાણ છે. ભારત વર્ષના એક સાધકે પછી તો બહુ ઊંચા મહાત્મા બની ગયા. એને એટલું તપ કર્યું, એટલું પુણ્ય કર્યું, એટલી સેવા કરી કે એ ઋષિ મુનિ સ્વયં ઇન્દ્રપદ સુધી પહોંચી ગયા. ક્યાં પહોંચ્યા? ઇન્દ્ર. ઇન્દ્ર બની ગયા અને સ્વર્ગની અંદર ઇન્દ્રની બરોબર એને સ્થાન મળ્યું. ક્યાં સ્થાન મળ્યું? ઇન્દ્રની બરોબર. હવે યાદ રાખજો, સ્વર્ગમાં ક્યારે જવાય? બહુ પુણ્ય હોય તો સ્વર્ગમાં જવાય. પણ એનો એક સિદ્ધાંત છે, ક્ષીણે પુણ્યે મર્ત્યલોકમ વિસંતિ. જેવા પુણ્ય ક્ષીણ થઈ જશે, ફરીવાર એ જીવાત્માએ આ જ માયાના સાગરમાં આવવું પડશે. એટલે ભારત વર્ષના એક સંતે એટલી સેવા કરી, એટલું પુણ્ય ભેગું કર્યું કે એ સ્વર્ગમાં પહોંચ્યા અને ઇન્દ્રને બરોબર એને સ્થાન મળ્યું. ઇન્દ્રની બાજુમાં એની ખુરશી નખાણી. એટલે ઇન્દ્રની ઈર્ષા થઈ, થાય જ ને હરીફ કોઈ આવે તો. એટલે ઇન્દ્રએ બહારથી તો બહુ વખાણ કર્યા, આવો બાપજી, તમારું ભજન, તમારું તપ, સ્વર્ગમાં તમારું સ્વાગત છે. ગળામાં ફૂલનો હાર પહેરાયો. ફૂલના હાર પહેરવામાં બહુ ધ્યાન રાખવું, આ સમાજ છે. આજ ફૂલ ના પહેરાવે કાલે. હવે યાં સુધી ઈર્ષા છે, ક્યાં? સ્વર્ગ સુધી. ઇન્દ્રના બરોબર બાજુમાં સિંહાસના ઋષિ મુનિનું નખાણું, એટલા પુણ્ય હતા. અને સાધુ તો ભોળા. સ્વર્ગે સ્વર્ગની અંદર ઇન્દ્રએ એવી પ્રશંસા કરી, એની એનું સ્વાગત કર્યું. ઓલા મુનિ ભોળવાઈ ગયા. એને એમ થયું કે ઇન્દ્ર બહુ રાજી થયા, હું સ્વર્ગમાં આવ્યો એટલે. પણ મનમાં ઈર્ષા. એટલે બધા દેવોને બોલાવી ઇન્દ્ર મહારાજે એનું પૂજન કર્યું, ફૂલનો હાર પહેરાયો, એના પગલા પડાયા સ્વર્ગમાં. અને ધીમેકથી પાસે બેહીને પૂછ્યું, મહારાજ તમે તો પૃથ્વી લોકમાં હતા, રામ રામ શ્યામ શ્યામ કરતા હતા. મહારાજ આ બધા જાણવા આતુર છે, બધા દેવો ઊભા છે ને બધા જાણવા આતુર છે કે તમે પૃથ્વીમાં એવા કયા કયા સત્કર્મ કર્યા કે તમે ઇન્દ્રના પદ સુધી પહોંચ્યા. ઓલા સાધુ બહુ ભોળા, ધીમે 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 કરતા બધા સત્કર્મ કહી દીધા. અને સ્વર્ગનો નિયમ છે, કર્મનો પણ નિયમ છે, પુણ્ય કર્યા પછી માણસ પોતાના મોઢે કરેલા પુણ્યનું ગાન કરે એટલે પુણ્ય ધોવાઈ જાય. અગિયારસ રે હવારે મંદિરે જાય થી વળતા આવે ત્યાં લગી આખા ગામમાં કહેતા આવે આજ મારે અગિયારસ છે, આ ધૂન રાખવાની છે ને કેમ આજ મારે અગિયારસ છે. પછી ધૂનમાં ભેગા થાય એટલે કે આજ મારે અગિયારસ હતી પણ પાણી નથી પીધું હો. પણ કોને પૂછ્યું બાપા, આ તો અગિયારસ હતી ને મેં ગાયોને ઘાસ નાખ્યું. આજ અગિયારસ હતી ને હવારમાં પાંચ રોટલી કરીને તમારા ભાઈને ટિફિનમાં વધારે આપી, જેમાં પછી ગાય કૂતરાને આપજો. પછી સાધુ સંતો બ્રાહ્મણો પાસે જાય, મહારાજ બહુ કરી પણ કઈ દેખાતું નથી. યાદ રાખજો, કર્મનો બહુ સહજ સિદ્ધાંત છે. પુણ્યને જો ગાવામાં આવશે, આપણા જ મોઢે આપણા કરેલા કર્મની પ્રશંસા કરવામાં આવશે, એ જ ક્ષણે પુણ્ય નષ્ટ થઈ જશે. અને માયાબદ્ધ જીવ શું કહે છે? પુણ્યનું જ ગાન કરે છે. અને શાસ્ત્ર એમ કહે છે, પુણ્યને સત્કર્મને છુપાવવું અને પાપને ઉજાગર કરવું. પાપ કર્મ થઈ ગયું હોય તો જગ જાહેર એને કેવું, આપણા જ મોઢે આપણા કરેલા પાપો દુનિયાને કેવા, કારણ એ કહેવાથી પાપ ધોવાઈ જાય છે. મધદરિયે તોરલે જેસલને કીધું, જેસલ હવે તારે ને મારી વચ્ચે રામ નામનો આશરો છે, તો કે બચવું છે શું કરવું? તો કે એક જ માર્ગ છે જેસલ, પાપ બહુ અસહ્ય છે. કેટલો માર્ગ છે? એક જ, ભગવાનના નામનું સ્મરણ કર. અને બીજું, તારા પાપને ગાવા માંડ.
પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારો ભારે. ઓ.